નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લાના હજ યાત્રિકો માટે rasikaran_campનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar ની સર તખ્તસિંહજી હોસ્પિટલ ખાતે યોજવામાં આવેલ કેમ્પમાં hajj_yatraએ જનાર શહેર અને જિલ્લાના યાત્રિકોનું રસીકરણ કરવામાં આવ્યું હતું. આ વર્ષે bhavnagar જિલ્લાના 600થી વધુ યાત્રિકો hajj_yatraએ જવાના છે. આ કેમ્પમાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વ્યવસ્થા સંભાળી હતી.